પરિણામ છે. જી હા, સમગ્ર દેશવાસીઓ પરિણામને લઈને આતુર બની ચૂક્યા છે. પરિણામ છે લોકસભા ચૂંટણીનું, જેના માટે સૌથી સચોટ ન્યૂઝ માટે માત્ર તમને જોવા મળશે સંદેશ ન્યૂઝ પર. પરંતુ આગળ વાત કરવી છે ખેડાની. ખેડા લોકસભા બેઠક માટે આવતીકાલે મતગણતરી થશે. ખેડા લોકસભામાં કુલ 7 વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જ્યાં વિધાનસભા બેઠક દીઠ 14 ટેબલ પર ઈવીએમથી ગણતરી કરવામાં આવશે, જ્યારે 24 ટેબલ પર પોસ્ટલ બેલેટની ગણતરી થશે. કુલ 294 કર્મચારી તથા 30 રિઝર્વ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે અને આ સાથે જ આ જ્યાં બૂથ છે, જ્યાં મતગણતરી થશે, તેની આજુબાજુમાં પોલીસ અને સુરક્ષા દળોનો પણ ગોઠવી દેવામાં આવ્યા છે, જેના કારણે આ મતગણતરી છે જે શાંતિપૂર્ણ થઈ શકે.
ખેડા લોકસભા બેઠક માટે પલાણા આઈટીઆઈ ખાતે મતગણતરી થવાની છે. તેને લઈને તમામ સુરક્ષા વ્યવસ્થા અને તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તમામ આ જે સેન્ટર છે તે સેન્ટરના તમામ ખૂણે ખૂણે સીસીટીવી લગાવી દેવામાં આવ્યા છે અને આ સીસીટીવી ઉપર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ મોબાઈલ કે કોઈ પણ અન્ય ઇલેક્ટ્રોનિક ડિવાઇસ લઈને ન પ્રવેશે તે માટે અહીંયા આગળ સુરક્ષા વ્યવસ્થા તેજ કરી દેવામાં આવી છે. સીઆઈએસએફના જવાનો દ્વારા તમામ લોકોનું ચેકિંગ કરવામાં આવશે અને ત્યારબાદ તેમને ઉપર જવા દેવામાં આવશે. આ સમગ્ર જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગની અંદર 4 માળ છે અને 4 માળની અંદર મતગણતરી થશે. ખેડા લોકસભામાં કુલ 7 વિધાનસભા બેઠકો છે અને દરેક વિધાનસભા દીઠ 14 ટેબલ રાખવામાં આવ્યા છે અને તમામ ટેબલો ઉપર મતગણતરી થશે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આ જે પરિણામ છે ખૂબ જ રસપ્રદ રહેશે અને કાંટાની ટક્કર જેવું રહેશે. Karunesh Panchvedi, Sandesh news, Nadiad, Kheda.